ભોલાવ વિસ્તારમાં આવેલ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ તેમના માતા પિતાનું પૂજન કર્યું હતું. આજનો દિવસ એટલે કોઈના માટે વેલેન્ટાઇન્સ ડે, કોઈના માટે બલિદાન દિવસ, પરંતુ ખરા અર્થમાં ભારતની ઋષિ પરંપરા મુજબ માતૃ પિતૃ પૂજન દિવસ ગણવામાં આવે છે. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ તેમના માતા પિતાનું પૂજન કર્યું હતું. આજનો દિવસ એટલે કોઈના માટે વેલેન્ટાઇન ડે, કોઈના માટે બલિદાન દિવસ, પરંતુ ખરા અર્થમાં ભારતની ઋષિ પરંપરા મુજબ માતૃ પિતૃ પૂજન દિવસ ગણવામાં આવે છે. વેલેન્ટાઇન ડેના દિવસે ભરૂચના ભોલાવ વિસ્તારમાં આજે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં માતા પિતાનું પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન દિવસે બાળકોમાં મૂલ્યોનું સિંચન થાય, મૂલ્યની શિક્ષણ મળે તે હેતુથી શાળામાં માતૃ અને પિતૃ પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ દ્વારા માતા પિતાનું પૂજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓના ભક્તિમય ભજનો દ્વારા કરવામાં આવી હતી. બાળકોના માતા પિતાનું કુમકુમ તિલક, ચોખા અને ફુલહારથી પૂજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં શાળાના આચાર્ય, શિક્ષકો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે અમારી શાળા જય અંબે ઇન્ટરનેશનલમાં માતૃપિતૃ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં માતૃ માતા પિતાનું વંદન કરવા માટેનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. જ્યારે આજે સર્વે લોકો વેલેન્ટાઇન્સ ડે મનાવી રહ્યા છે અને આજની યુવા પેઢીમાં જેનું મહત્ત્વ દિવસે દિવસે વધી રહ્યું છે અને સંસ્કૃતિ આપણને શીખવાડે છે એવા મૂલ્યો વિસરાતા જાય છે, ત્યારે ધર્મશાસ્ત્રોમાં માતા પિતાને દેવ સમાન ગણવામાં આવ્યા છે અને આપણા બાળકોમાં આવા મૂલ્યો સ્થાયીપણે રહે અને એનું મહત્ત્વ એ સ્વીકારે એ કારણસર આજે શાળામાં ધોરણ નવથી બારના તમામ વિદ્યાર્થીઓ, વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહના બધા જ વિદ્યાર્થીઓને સંમિલિત કરીને આ દિવસ ખૂબ જ સરસ રીતે ઉજવવામાં આવ્યો, જેમાં બધા માતા પિતાઓએ ઘણી ઉત્સાહથી ભાગ લીધો. વિદ્યાર્થીઓને પણ એનું મહત્ત્વ અમારા શાસ્ત્રી મહારાજ દ્વારા સમજાવવામાં આવ્યું અને એક અનેરું વાતાવરણ તેમજ એક અનેરા મૂલ્યનું સિંચન કરવા માટેનો પ્રયત્ન શાળા તરફથી કરવામાં આવ્યો.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.